કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી સુરત જિલ્લાની મુલાકાતે પહોંચ્યા. મંત્રી નીતિનભાઈ ગડકરીએ એક્સપ્રેસ વેની મુલાકાત લીધી. નોગામાં પારડી ખાતે એક્સપ્રેસ વેનું તેમણે નિરીક્ષણ કર્યું. સારામાં સારી સુવિધાઓ વાહન ચાલકોને મળે તેવા પ્રયાસો હોવાનું તેમણે જણાવ્યું. મંત્રી નીતિનભાઈ ગડકરીએ એક્સપ્રેસ વેની મુલાકાત લીધી હતી. નૌગામાં પારડી ખાતે તેમણે એક્સપ્રેસ વેનું નિરીક્ષણ કર્યું અને કહ્યું કે સારામાં સારી સુવિધાઓ વાહન ચાલકોને મળે તે પ્રકારના પ્રયત્નો કેન્દ્ર સરકારના છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી સુરત જિલ્લાની આજે મુલાકાતે છે, ત્યારે એક્સપ્રેસ વેની તેમણે મુલાકાત લીધી હતી. નોગા ખાતે પારડીમાં એક્સપ્રેસ વેનું તેમણે નિરીક્ષણ કર્યું હતું અને સારામાં સારી સુવિધાઓ વાહન ચાલકોને મળે તેવા પ્રયાસો હોવાનું જણાવ્યું. કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરી એક્સપ્રેસ હાઈવેની મુલાકાતે. Navsari ના ખારેલ પાસે તેમણે એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કર્યું. ખારેલ પાસે એક્સપ્રેસ હાઈવેનું કામ અત્યારે અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. નીતિનભાઈ ગડકરી એક્સપ્રેસ હાઈવે પરથી સુરત રવાના થયા હતા. નીતિનભાઈ ગડકરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું.
આજે આપણા દેશના મંત્રી શ્રી નીતિન ગડકરીજી આપણા ગુજરાત અને ખાસ કરીને સુરતથી લઈને વલસાડમાં જે આપણો એક્સપ્રેસ હાઈવે બને છે અને નેશનલ હાઈવે ફોર્ટી એટના નિરીક્ષણ માટે આવ્યા. અમારા વલસાડ લગીને પૂરું રોડનું નિરીક્ષણ જાતે ઊભા રહીને કર્યું અને જે સુધારા વધારા કરવાના તરત જ તાત્કાલિક જે હાઈવેના અધિકારી છે એમને સૂચનાઓ પણ આપી. સાથે જ એક્સપ્રેસ વે જે બની રહ્યો છે એનું પણ નિરીક્ષણ કરવા અહીંયા લગીને સુરત જવા નીકળ્યા છે અને જલ્દીથી જલ્દી આપણો એક્સપ્રેસ હાઈવે પણ ચાલુ થઈ જાય એના માટે પૂરો પ્રયાસ અમારા નીતિન ગડકરીજી, અમારા પ્રધાનમંત્રી મોદી સાહેબ કરી રહ્યા છે અને ગુજરાતનો વિકાસ આપણા હાઈવેથી અને ભારતનો વિકાસ પણ જે હાઈવેથી થશે એના માટે પૂરો પ્રયાસ અમારી ગુજરાત સરકાર અને ભારત સરકાર કરી રહી છે.